હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. dhoran દસ અને ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ. dhoran દસ અને ધોરણ બાર એટલે કે વિદ્યાર્થી જીવનનું ગોલ્ડન વર્ષ, અને આ ગોલ્ડન વર્ષ એટલે કે તમારા જીવનનું બોર્ડનું વર્ષ. અને આ બોર્ડના વર્ષમાં તમે અંગ્રેજી વિષયમાં સારા માર્ક્સ કવર કરવા માંગતા હોય તો તમારે વ્યાકરણ પર પકડ લાવવી ખાસ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, તમને બધાને ખબર છે, અંગ્રેજી માત્ર તમને જે સ્કૂલમાં લેવાય છે એ સબ્જેક્ટ માટે જ નહીં, અત્યારે કોઈ પણ જગ્યાએ તમે જાઓ, ડગલે ને પગલે બધી જ જગ્યાએ તમને ઇંગ્લિશની જરૂર પડવાની છે. અને આ ઇંગ્લિશમાં તમારે બોર્ડમાં માર્ક્સ કવર કરવા માટે ખાસ જરૂર પડશે શેની? ગ્રામરની. અને તમને જો આ ગ્રામરમાં ડર હોય તો તમારો એ ડર હવે થશે ખતમ, કારણ તમારી સાથે લોન્ચ કરી રહ્યો છું grammar course. યસ યસ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની એનિમેશન સાથે, સરસ મજાની પીપીટી સાથે, બહુ બધા બેનિફિટ સાથે તમને આ કોર્સ મળવાનો છે. યસ, જૂના બધા જ વિદ્યાર્થીઓને ખબર છે કે આપણી પીપીટી ની મદદથી વિદ્યાર્થીઓ આસાન રીતે પાકું કરી શકે છે. તો એ જ બધી ડિમાન્ડને ધ્યાનમાં રાખીને આપણે grammar course લોન્ચ કરી રહ્યા છીએ. હવે આ કોર્સમાં ક્યાં ક્યાં ફાયદા મળવાના છે એ બધી ડિસ્કશન કરીએ. સૌથી પહેલી વાત, લાઈવ લેક્ચર મળશે. યસ વિદ્યાર્થી મિત્રો, તમારા ડાઉટનું લાઈવ સોલ્યુશન થશે, સાથે સાથે એ જ લેક્ચર તમને રેકોર્ડેડ ફોર્મેટમાં પણ મળી જશે. મતલબ તમને મજા આવે ત્યારે તમે ગમે એટલી વાર રિવિઝન કરીને તમારો કન્સેપ્ટ પાકો કરી શકો. ત્યાર પછીની વાત કરીએ તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ હશે. વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટો પ્લસ પોઈન્ટ આપણો આ છે, કારણ તમને જે પ્રેઝન્ટેશન આપવામાં આવે છે એ એટલું આસાન બનાવીને આપવામાં આવશે કે તમને એ જોઈને જ યાદ રહી જશે, તમને પાકું કરવામાં આસાન થશે. તો સૌથી મોટો પ્લસ પોઈન્ટ રહેશે આપણો આકર્ષક પ્રેઝન્ટેશન, મસ્ત મજાની પીપીટી, સાથે સાથે પીડીએફ પણ મળશે. યસ વિદ્યાર્થી મિત્રો, જે તમે સેશન શીખેલા છો એનું ફાસ્ટેસ્ટ રિવિઝન કરવા માટે તમને પીડીએફ પણ પણ મળવાની છે. ત્યારબાદ જે પીપીટી આપણી હશે એ એનિમેશનથી ભરપૂર હશે. યસ, એનિમેશન હાલના સમયના તમે ડિજિટલ વિદ્યાર્થીઓ છો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જમાનાના વિદ્યાર્થીઓ છો, જો આ વિદ્યાર્થીઓને સ્માર્ટ મેથડથી તૈયારી કરવામાં આવે તો એ વિદ્યાર્થીઓ લાંબા સમય સુધી યાદ રાખી શકે છે અને બોર્ડમાં સારા માર્ક્સ મેળવી શકે છે. તો એવા જ હેતુથી એક પરફેક્ટ એનિમેશનની મદદથી તમને ભણાવવામાં આવશે. ત્યારબાદ યસ, જે તમને બધાને ખબર છે કે ઇંગ્લિશનો પાર્ટ મેજોરિટી એમસીક્યુ ટેસ્ટ ઉપર આધારિત પણ છે, જેમાં તમારા રોકડા માર્ક્સ કવર થાય છે, તો એની પણ ભરપૂર તૈયારી કરાવીશું આપણે. ત્યારબાદ animated video revision. Yes yes, તમે શોર્ટ સમયમાં સારા લેવલે રિવિઝન કરવા માંગો છો તો તમને એવા એનિમેટેડ વિડીયો આ મળવે મળશે કે જેની મદદથી તમે આરામથી કોઈ પણ એમસીક્યુ નો પાર્ટ આરામથી રિવિઝન કરી શકો. ત્યારબાદ ડાઉટ ક્લાસ પણ રાખવામાં આવશે. બેકઅપ પ્લાન, વોટ્સઅપ સપોર્ટ સાથે તમને કોઈ પણ સમય ક્વેરી થાય છે તમે બિંદાસ મોકલી શકો છો. અને હા, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો જે અગાઉની પરીક્ષાના છે આ પણ સોલ્વ કરવા એટલા જ મહત્વના છે, એટલે તમને ખ્યાલ આવે કે બોર્ડની પરીક્ષામાં કેવા લેવલના, કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. તો એનો કોન્ફિડન્સ વધારવા માટે આ બધા જ ફીચર તમે જોઈ શકો છો. આ બધા જ ફીચર તમને મળવાના છે એક ભારે ડિસ્કાઉન્ટ સાથે, તો ખાસ લાભ લઈ લેજો. અને વધારે તમારે કોઈ ક્વેરી પૂછતાછ કરવી હોય તો તમને સ્ક્રીન પર નંબર દેખાય છે, આ નંબરનો કોન્ટેક્ટ કરીને તમે આ ગ્રામર પેડ કોર્સનો બેનિફિટ શું છે, કઈ જગ્યાએ ઉપયોગમાં આવી શકે છે અને આનાથી ફાયદો શું થાય છે એ બધી જ ડિટેલ તમારે માહિતી મેળવવા માટે ખાસ કોન્ટેક્ટ કરી લેજો. અને પેડ બેચમાં જેમ બને એમ વહેલો લાભ લઈ લેજો, કારણ શરૂઆતના પચાસ વિદ્યાર્થીઓને આપણે આપવાના છીએ જબરદસ્ત ડિસ્કાઉન્ટ. યસ, તો વિદ્યાર્થી મિત્રો, પેડ કોર્સમાં લાભ લેવાનું ભૂલતા નહીં અને આજે જ જોઈન થઈ જઈને તમારો જે અંગ્રેજી વિષયનો, અંગ્રેજી ભાષાનો જે ગ્રામરનો ડર છે એને તમારે ખતમ કરવાનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હોય છે કે બીજા બધા સબ્જેક્ટમાં માર્ક્સ કવર થઈ જાય છે, પણ અંગ્રેજી અને ગુજરાતી જેવા ભાષાકીય સબ્જેક્ટમાં માર્ક્સ કવર થતા નથી. તો એ હવે તમારું માર્ક્સ કવર કરાવવાનું અને અગાઉના વર્ષોમાં પણ તમને ગ્રામર પર પકડ વધે એની જવાબદારી મારી છે. તમારે જોઈન થઈ જવાનું છે અને એક પણ સેશન મિસ કરવાનો નથી. જો તમે આ રીતે કામકાજ કરશો તો તમને સો ટકા બેનિફિટ પણ મળશે અને તમે જે ફીસ પેડ કરો છો એમાં તમને સો ટકા સેટિસ્ફેક્શન પણ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ જોડાઈ જજો. શોર્ટ ટાઈમમાં જ તમને આપણી એક સરસ મજાની એપ્લિકેશન મળી જશે અને એ એપ્લિકેશનની અંદર તમે પેડ કોર્સ, ગ્રામર કોર્સનો લાભ લઈ શકો છો. તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you, આભાર.